જિલ્લા સંકલન સમિતિની કામગીરી સામે ગંભીર સવાલો ઉભા થયા છે ધારાસભ્ય કેતન ઈમાનદારે સંકલન સમિતિની બેઠકમાં હાજર નહીં રહેવાનો નિર્ણય લીધો છે તેમણે જણાવ્યું કે બેઠકમાં અગાઉ સૂચ સૂચવેલા કામોના આજ દિન સુધી કોઈ નક્કર નિરાકરણ આવ્યું નથી જેના કારણે તેઓ નારાજ છે કેતન ઈમાનદારના જણાવ્યા મુજબ જિલ્લા સંકલન સમિતિની બેઠક માત્ર એક ફોર્માલિટી બની ગઈ છે અને તેમાં ઉઠાવવામાં આવતા મુદ્દાઓને ગંભીરતાથી લેવામાં આવતા નથી કલેક્ટરના અધ્યક્ષસ્થાને દર મહિને ત્રીજા શનિવારે યોજાતી આ બેઠકમાં અનેક મહત્વના પ્રશ્નો રજૂ કરવામાં આવે છે પરંતુ તે પ્રશ્નો હજુ પણ પડતર હોવાનું તેમણે આક્ષેપ કર્યો છે કેતન ઈમાનદારે સ્પષ્ટ કર્યું કે આ નિર્ણય માત્ર એકલાનો નથી પરંતુ આ મુદ્દે અન્ય સાથી ધારાસભ્યો સાથે ચર્ચા પણ થઈ નથી થોડા દિવસ અગાઉ અપાચ ધારાસભ્યોએ મુખ્યમંત્રીને પત્ર લખી જિલ્લા સંકલન સમિતિની કામગીરી અંગે નારાજગી વ્યક્ત કરી હતી સમગ્ર મામલે હવે સંકલન સમિતિની અસરકારકતા અને જવાબદારી અંગે પ્રશ્નાર્થ ચિહ્ન ઉભું થયું છે સંકલન સમિતિની અંદર અગાઉ સંકલનના પણ પ્રશ્નોનું હજુ નિરાકરણ નથી આવ્યું અને આ પ્રશ્ન સંકલન સમિતિ એટલી મહત્વની બેઠક હોય છે કે એ દર મહિનાના ત્રીજા શનિવારે આ સંકલન સમિતિની બેઠક થતી હોય છે તમામ વિસ્તારના ધારાસભ્યશ્રી અને સંસદ સભ્યશ્રી અને જિલ્લા પંચાયતના પ્રમુખશ્રીથી મારીને તમામ હોદ્દેદારો ત્યાં ઉપસ્થિત હોય છે તમામ ડિપાર્ટમેન્ટના સર્વોચ્ચ અધિકારીઓ ઉપસ્થિત હોય છે માન્ય કલેક્ટરશ્રીના અધ્યક્ષતાને આ મિટિંગ મળતી હોય ત્યારે એ વસ્તુની ખૂબ મોટી ગંભીરતા હોય છે આ સંકલન સમિતિ સંકલન સમિતિમાં જ્યારે પણ પ્રશ્ન પૂછાતા હોય તો જે તે ડિપાર્ટમેન્ટના જે પણ પ્રશ્ન હોય એનું ગંભીરતાથી લેવાતી હોય છે અને એનું નિરાકરણ થતું હોય છે પણ ઘણી સંકલન છેલ્લા કેટલી સંકલનથી મારા પ્રશ્ન જે છે આ દિવસ સુધી પડતર છે એનું કોઈ નિરાકરણ પણ નથી આવ્યું નથી એવા કોઈ પ્રયત્ન પણ થયા કે એનું નિરાકરણ આવે તો પછી આ સંકલન જો એક ફોર્માલિટી હોય તો આ ફોર્માલિટીનો ભાગ બનવા હું નથી માગતો આ સંકલનનો માત્ર ને માત્ર એટલા માટે જ હું આ આ સંકલનમાંનો એક ભાગ બનવા નથી માગતો તો હું મેસેજ એવો આપવા માગું છું કે સંકલન સમિતિને ખૂબ ગંભીરતાથી લે અને આવનારી ફરી સંકલનની અંદર એને ફોર્માલિટી તરીકે નહીં પણ એક મહત્વની બેઠક તરીકે લેવાય એના આપ એકલા કે જિલ્લાના તમામ ધારાસભ્યો જિલ્લાના અમારા ચાર ધારાસભ્ય મિત્રો સાથે વાત નથી થયા તો તમારા મીડિયાના મિત્રોએ મને પૂછ્યું કે આજે સંકલનમાં જવાના છે તો મેં કીધું સંકલનનો આજે ભાગ ભણવાનો નથી તેના ઉપરથી આ પ્રશ્ન ઉપસ્થિત થયો છે